વલસાણા તાલુકાના જોડવા ગામે આવેલી આરાધના ગ્રીનલેન્ડ સોસાયટીમાં મકાન નંબર એકસો ચુંમાળીસમાં અચાનક આગ લાગતા સોસાયટીમાં ભાગદોડ મચી જવા પામી હતી આ મકાનમાં સાડીઓ ઉપર ચીક્કી લગાવી એમ્બોચિંગનું કામ ચાલે છે જેના બીજા રૂમમાં સાડીનો જથ્થો મૂકેલો હતો ત્યાં આજે સોમવારે બપોરના સમયે રિસેસ હતી ત્યારે અચાનક ધુમાડાના ગોટે ગોટા દેખાતા આસપાસના લોકો દોડી આવ્યા હતા

બપોરના ટાઈમે લંચ ટાઈમ ખાવાનો ટાઈમ થયું તો પછી અમે બધા જ્યાં જમતા હતા જમીન આ બધું એક તો બંધ હતું દરવાજા વાળા પછી તો જમીન પાછળના ભાગમાં જોયું તો આગ લાગુ પછી આ ઘટના જોઈ ને પાછું આ બાજુ ખોલી બધી તોડફોડ કરી કેટલું નુકસાન થઈ ગયા અંદાજીત નુકસાની તો થઈ ગયું હોય અંદાજીત આઠ થી દસ લાખ નું નુકસાન થયેલ છે આગ લાગવાનું કોઈ કારણ ખરી ભગવાન